ચાલો મિત્રો, તો સૌ પ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાની છે કે તલમાં પોટાશ અને સલ્ફર કેટલા દિવસે આપવું અને કયું કયું આપવું અને શું માત્રામાં આપવું એની તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો, આપણું ફેસબુક પેજ પણ Kishan Mitro Lilapur ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આપણે જે વિડીયો તમે જોઈ રહ્યા છો એની નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમામ વિડીયોની લિંક પણ આપણે ઉનાળુ તલ અને મગફળીની મૂકેલી છે. તો ઉનાળુ તલ અને મગફળીના તમામ વિડીયો બનાવેલા છે, તો વિડીયો જોવાનું ચૂકતા નહીં મિત્રો. તો ચાલો વિડીયોમાં આપણે આગળ તમામ પ્રકારની વાત કરશું કે સલ્ફર અને પોટાશનું શું મહત્ત્વ રહેલું છે. તો ખાસ આ વિડીયોમાં મિત્રો છેલ્લે લગીન ધ્યાન આપો. તો ચાલો વિડીયો. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે છવ્વીસ ચાર બે હજાર પચીસ મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ કે તલમાં પોટાશ અને સલ્ફર તો મિત્રો ક્યારે આપવું ને કેટલા દિવસે આપવું અને કેટલું આપવું એની વાત કરશું. તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો કે અત્યારે આપણે સલ્ફર અને પોટાશ આપવાનું શરૂઆત કરી દીધી છે અને આપણે આ ઉપર ડ્રીપમાં પણ આપ્યું છે. તો ડ્રીપમાં આપણે ડ્રીપમાં પણ આપણે આપી શકીએ છીએ મિત્રો. આપણે ડ્રીપમાં વાવેલા તલ છે, તમે જોઈ શકો છો. તો આમાં આપ્યું છે. તો મિત્રો, ડ્રીપમાં કેટલું આપવું એની વાત કરશું અને આપણે આ રીતનું પિયત કરતા હોય તો પિયતમાં કઈ રીતનું કેટલું આપવું એની વાત કરશું અને કયું સલ્ફર આપવું એની વાત કરશું. તો મિત્રો, ડ્રીપમાં વાત કરીએ તો ડ્રીપમાં આપણે છથી સાત કિલો પોટાશ આઈપીએલનું આપણે આપી શકીએ છીએ જે. અને સલ્ફરની વાત કરીએ તો મિત્રો, સલ્ફર એંસી ટકા જે આપણે ડબલ્યુડીજી આવે, જે આપણે જીરામાં છંટકાવ કરી છીએ એ આપણે આપી શકીએ, કારણ કે આમાં નેવું ટકા સલ્ફર રહ્યું એ નળિયું બ્લોક કરતું હોય છે. એટલે આમાં નેવું ટકાનું આપવું, આમાં આપણે જે એંસી ટકા સલ્ફર આપે આવે એ જ આપવું. અને સલ્ફર આમાં આપવું આપણે કિલોની આજુબાજુ વીઘે અને પોટાશ આપવું છથી સાત કિલો. હવે આમાં પિયતની આપણે વાત કરીએ મિત્રો, તો પિયત સાથે આપણે સલ્ફર આપવું હવા કિલોથી દોઢ કિલો, જે નેવું ટકા આવે એ તમને દેખાડીશ મિત્રો. કોઈ બી સારી કંપનીનું આ એંસી ટકા આપણે રહ્યું ઉપર જે મેં તમને વાત કરી એંસી ટકા ડબલ્યુ ડીજી. અને આપણે આમાં આપણે આપવું હોય તો આમાં આપણે નેવું ટકા ડબલ્યુ ડીજી આવે એ આપી શકીએ છીએ અને એંસી ટકા પણ ચાલે, પણ ડ્રીપમાં હંમેશા નેવું ટકા આપવું નહીં, એમાં એંસી ટકા જ આપવું મિત્રો. અને તો મિત્રો, આમાં હવે આપણે કેટલા દિવસ આપવું એની વાત કરીએ તો આપણે તલનું વાવેતર કરેલું છે સત્તર તારીખે અને આજે છવ્વીસ તારીખ થઈ છે, તો આ ઓગણચાલીસ દિવસના થયા છે મિત્રો. તો આડત્રીસથી ચાલીસ દિવસની વચ્ચે ફરજિયાત આપવું, કારણ કે મગફળીમાં ક્યારે આપવું એનો પણ આપણે વિડીયો બનાવેલો છે સલ્ફર ને પોટાશ. તો મગફળીમાં મિત્રો હંમેશા પચાસ દિવસની આજુબાજુ આપવું, કારણ કે મગફળી એંસીથી સો દિવસે પાકે છે અને તલ સિત્તેરથી એંસી દિવસે પાકતા હોય છે. એટલે આમાં થોડુંક મિત્રો વહેલું આપવું પડે તો જ આપણને સારું કામ, સારું રિઝલ્ટ મળતું હોય છે. તો મિત્રો, આમાં આપણે સલ્ફર આપવાની વાત કરીએ તો સલ્ફર વીઘે દોઢ કિલોની આજુબાજુ આપીએ તો આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે. અને પોટાશની વાત કરીએ તો આઈપીએલનું પોટાશ રહ્યું મિત્રો, એ આપણે પચાસ કિલોની બેગ આવે એ આપણે આમાં આપી શકીએ છીએ, એ આપણે દસ કિલોની આજુબાજુ વીઘે આપી શકીએ છીએ. તો આમાં દસ કિલો આપવાનું આઈપીએલનું પોટાશ. અને જીરો જીરો પચાસ પોટાશ હવે એ મિત્રો આપણે વીઘે ત્રણથી ચાર કિલો આપી શકીએ છીએ આમાં પિયતમાં, અને વોટર સોલ્યુબલ આવે. અને ડ્રીપમાં આપણે આપી શકીએ છીએ ત્રણ કિલોની આજુબાજુ. તો મિત્રો પોટાશ અને સલ્ફરનું કામ છે જે દાણાની ક્વોલિટી અને એકદમ દાણો વજનદાર કરવાનું. તો હંમેશા મિત્રો પોટાશ અને સલ્ફર આપવું જરૂરી છે. મગફળી, તલ, કપાસ, એરંડા જેવા જે તેલબિયા પાક મિત્રો એમાં ખાસ કરીને જરૂર આપવું, જેથી કરીને આપણને સારામાં સારું વજન અને ક્વોલિટી બની શકે છે. દાણાની સાઇઝ લાંબી અને મોટી થતી છે, વજનદાર થાય. અને આમાં તમે બળવાની સાઇઝ પણ જોઈ શકો છો કે પોટાશ અને સલ્ફર આવવાથી આવે એટલે બળવું પણ સારું અને મોટું અને વજનદાર દાણો એની ક્વોલિટી બનતો હોય છે. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. મિત્રો આપણે કિસાન મિત્રો ફેસબુક પેજ પણ છે, એને પણ ફોલો કરજો, એમાં પણ આપણને વિડીયો જોવા મળશે. અને બીજા વિડીયો પણ આપણને આપણી આ ચેનલમાં જે તલ અને મગફળીના વિડીયો, તમામ વિડીયોની લિંક પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં ફાઇનલી આપેલી હોય છે. તો મિત્રો આ આપણા ઓગણચાલીસ દિવસના, આડત્રીસ ઓગણચાલીસ દિવસના તલ થયા છે અને એકદમ ફ્લાવરિંગ માટે ફ્લાવરિંગમાં આવી ગયા છે. તો મિત્રો આપણે આગળ પણ વિડીયો બનાવશું, જ્યાં તલનો વિકાસ વધારે થતો હોય તો એની ફ્લાવરિંગ માટે કઈ દવાનો છંટકાવ કરશું, તો એ વિડીયો પણ બે દિવસમાં આવશે. તો બસ આજે વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.